ભરૂચના ઝઘડિયામાં માનવતાને લજવે તેવો બનાવ બન્યા બાદ ફરી એકવાર આપ નેતા ચૈતર વસાવાએ સહાનુભૂતિ બતાવી છે અને બાળકીને પીખી નાખનાર નરાધમને કડકમાં કડક સજા થાય તે માટે ભરૂચના એસપીને આવેદન આપ્યું છે. આખી ઘટના શું છે તેના પર વાતચીત કરવી છે આ વીડિયો. નમસ્કાર મિત્રો, હું પાર્થ અને આપ જોઈ રહ્યા છો Vibes of India. એક શ્રમજીવી પરિવારની દીકરી પર દુષ્કર્મની ઘટના બન્યા બાદ ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ દીકરીને ન્યાય મળે અને આરોપીને કડકમાં કડક સજા મળે તેવી અપીલ કરતા ભરૂચના એસપીને આવેદનપત્ર આપ્યું છે. આ સિવાય પણ સંસદમાં અમિત શાહે જે પ્રકારે બાબા સાહેબ આંબેડકરનું અપમાન કર્યું હતું તેના પર પણ ટિપ્પણી કરી છે. તો ચાલો સાંભળીએ કે ચૈતર વસાવા શું બોલ્યા.
ભૂતકાળમાં દાહોદ હોય, બારડોલી હોય, સુરત હોય કે સમગ્ર ગુજરાત હોય, આ જ વર્ષે જાન્યુઆરીથી લઈને ડિસેમ્બર સુધી છસો ને અડતાલીસ જેટલા આવા દુષ્કર્મ, બળાત્કાર અને રેપની ઘટનાઓ બની છે. ત્યારે ક્યારેક ન્યાયમાં ઘણું મોડું થતું હોય છે, એટલા માટે પરિવાર, એમના કુટુંબીજનો કે બધા ન્યાયની અપેક્ષા રાખતા હોય છે. ત્યારે અમે આજે ભરૂચ એસપી શ્રી અને એમના તપાસ અધિકારી શ્રી ડીવાયએસપી પટેલ સાહેબને અમે કીધું છે કે ટ્રાયલ ઝડપી ચલાવવામાં આવે, ફાસ્ટેગ કોર્ટમાં ચલાવવામાં આવે અને મહિના બે મહિનામાં આ નરાધમને ફાંસી ચડાવવામાં આવે, એ જ રજૂઆત સાથે અમે આજે એસપી કચેરી પહોંચ્યા છે.
ચૈતરભાઈ, અત્યારે અમિત શાહે જે ટિપ્પણી કરેલી છે આંબેડકરને લઈને, શું કહેશો?
લોકશાહીનું મંદિર સંસદ ભવનમાં દેશના ગૃહમંત્રી અમિત શાહે જે ટિપ્પણી ટીકા ટિપ્પણી કરી છે કે ભાઈ આજે તો ફેશન બની ગઈ છે આંબેડકર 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 કરવાની, એટલી વખત ભગવાનનું નામ લેવામાં આવે તો સાત જન્મોનો સ્વર્ગ મળી જાય એવી ટિપ્પણી જે એમણે કરી છે. ત્યારે અમે આપના માધ્યમથી દેશના ગૃહમંત્રી શ્રી અમિત શાહને કહેવા માંગીએ છીએ, વર્ણ વ્યવસ્થા હતી ભૂતકાળમાં, ત્યારે એસટી, એસસી, ઓબીસી, માઇનોરિટી કે કોઈ પણ સમાજ હોય એને ભણવાની તો દૂર, એને ખુલ્લામાં સ્વતંત્ર ફરવાની કે બોલવાની કે સાંભળવાની પણ પરવાનગી નહોતી. ત્યારે બાબા સાહેબની દેન છે કે આજે દેશના રાષ્ટ્રપતિ આદિવાસી મહિલા બિરાજમાન છે. ત્યારે આ સંવિધાનની દેન એ બાબા સાહેબની દેન છે, આ મહાપુરુષની દેન છે. ત્યારે એમના મુખે જે બાબા સાહેબનું અપમાન કર્યું છે અમે ક્યારે સહવાના નથી. આજે પણ ભરૂચમાં કાર્યક્રમ અમારા સાથીઓએ આપ્યો છે. આવનારા દિવસોમાં પણ અમે જલંત કાર્યક્રમો દેશના ગૃહમંત્રી વિરુદ્ધમાં આપવાના છે. અમારી માંગણી છે દેશના ગૃહમંત્રી પદ પરથી રાજીનામું આપે અને જે એમણે ટીકા બાબા સાહેબ નામજોગ કરી છે એ બદલ સમગ્ર દેશવાસીઓની જાહેરમાં માફી માગે.
આ સંપૂર્ણ ઘટના પર તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરી જરૂરથી જણાવશો અને આવી અવનવી અપડેટ્સ માટે જોતા રહો Vibes of India.